પોરબંદર શહેરમાં અષાઢ વદ અમાસના દિવસે દિવાસા વ્રતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વ્રત દરમિયાન મોટી સંખ્યામાં બહેનોએ પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. દિવાસા વ્રત એ અષાઢી મહિનાની અમાસના દિવસે મુખ્યત્વે ગુજરાતમાં ઉજવાતો તહેવાર છે. આ દિવસને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. દિવાસાના બીજા દિવસથી શ્રાવણ માસની શરૂઆત થાય છે. દિવાસા વ્રતથી લઈને દિવાળી સુધીનો સમયગાળો તહેવારોની ઋતુ ગણાય છે. ત્યારે દિવાસાના વ્રત દરમિયાન બહેનો શિવ મંદિરમાં પૂજા અર્ચના કરે છે અને જાગરણ કરે છે. પોરબંદરના પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરમાં બહેનો સોળ શણગાર સજી માતાજીની પૂજા અર્ચના કરવા પહોંચી હતી. આ વ્રત દરમિયાન બહેનો પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. પૂજા અર્ચના બાદ બહેનો દોઢ દિવસ સુધી ઉપવાસ એકટાણા કરી જાગરણ કરે છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. દિવાસાના દિવસ સાથે એવ્રત જીવ્રતનું વ્રત પણ સંકળાયેલું છે. અષાઢ વદ તેરસથી શરૂ થતું આ વ્રત અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે જવારાની પૂજા કરીને તેની પાસે દીવો પ્રગટાવે છે. દાંપત્ય જીવનના આરંભના પાંચ વર્ષ પરિણીતાઓ પતિના દીર્ઘાયુષ્ય તથા સુખી જીવન માટે આ વ્રત કરે છે. તેમજ સંતાનધારી મહિલાઓ સંતાનોના દીર્ઘાયુષ્ય તથા સુખી જીવન માટે જીવનભર કે શક્ય હોય ત્યાં સુધી વ્રત કરે છે. અષાઢ માસનો અંતિમ દિવસ એટલે કે દિવાસો. દિવાસો એટલે કે સો પર્વનો વાસો. દિવાસાથી જ વ્રત, તહેવાર અને ઉત્સવનો પ્રારંભ થાય છે. દિવાસાથી લઈને દિવાળી સુધી લગભગ સો દિવસ સુધીનો સમય રહે છે અને તે સંપૂર્ણપણે ઉત્સવમય રહે છે. એટલે જ અષાઢી અમાસનો દિવસ ખૂબ ઉત્તમ માનવામાં આવે છે. આપણો દેશ એ ઉત્સવપ્રિય દેશ છે. આપણા અઢળક તહેવારોનું ધાર્મિક અને સામાજિક રીતે ખૂબ મહત્ત્વ છે. એવી જ રીતે દિવાસાનું પણ આપણી સંસ્કૃતિમાં ખૂબ મહત્ત્વ છે. આપણે ત્યાં સ્ત્રીઓ માટે કેટલાય વ્રતનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. દિવાસાનું વ્રત પરિણીતાઓ પરિવારની સુખાકારી અને સુસ્વાસ્થ્ય માટે કરે છે. કહે છે કે દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીને એવ્રત અને જીવ્રતના અખંડ સૌભાગ્યના આશીષ આપે છે. સાથે જ પતિના દીર્ઘાયુ માટે પણ સ્ત્રીઓ આ વ્રત કરે છે. એટલું જ નહીં, સંતાનના સુખ પણ આશીર્વાદ આપે છે. ત્યારે પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર પર મોટી સંખ્યામાં બહેનોએ પૂજન કર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
પૂર્વ સંધ્યાએ અને દિવાસા નિમિત્તે આજ કેદારેશ્વર મંદિરમાં એક હજાર કરતાં વધારે બહેનોએ પૂજાપાઠ કરેલા છે અને અમાસ નિમિત્તે આજ કેદારજી મંદિરમાં ભક્તિભર્યું વાતાવરણ રહ્યું. અને આવતીકાલથી શ્રાવણ મહિનો શરૂ થતો હોય ત્યારે કેદારેશ્વર મંદિરમાં રોજે રોજ અવનવા દર્શન થશે અને આવતીકાલે સવારે આઠ વાગે કેદારેશ્વર મંદિરમાં ધજા ચડાવવામાં આવશે અને એ રીતે હવે આખો શ્રાવણ મહિનો કેદારેશ્વર મંદિરમાં રોજ અવનવા દર્શનોથી આ મંદિરને સુશોભિત કરવામાં આવશે.
ભવાની સહિતં નમામિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
આરતીમ સમર્પયામિ. આરતીની ડીશ નીચે રાખી ફરતી પાણીની ધારાવારી કરી દો. અગરબત્તી ઝવેરામાં મૂકી દો. ફરતી પાણીની ધારાવારી કરી ડાબા હાથમાં અગરબત્તી અથવા આરતીની ડીશ લઈ
જન્માંતર ભૂતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે. ડાબા હાથમાં થાળી લઈ ડીશ લઈ જમણા હાથેથી આરતી આપી હસ્તે દેવ્યા અભિવંદનમ દેવ્યા અભિવંદનમ. નીચે રાખી બે હાથ તપાવી તમે આરતી લઈ લ્યો. સ્વાત્મા ચક્ષુ અભિવંદનમ. જમણો હાથ ભીનો કરી હાથ ધોઈ નાખો સેજ.
આરતી લીધેલો જમણો હાથ ધોઈ નાખજો. હસ્તો પ્રક્ષાલનમ. જમણા હાથમાં ચોખા અને ફૂલ રાખજો. જગનેન જગનમય દંડ દેવાસ્તાની ધર્માણિ પ્રથમાન્યા.
તે હનાકમ મહિમાનઃ સચંદ્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ.
બોલજો ઓમ સદવિદ્યા સદબુદ્ધિ ધન ઐશ્વર્ય આયુષ્ય પુત્ર પૌત્રાદિ સુખ સંપત્તિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ઈચ્છિતમ ફલમ મંત્ર
ઓમ સદ્વિદ્યા સદ્બુદ્ધિ ધનમ ઐશ્વર્ય આયુષ્ય પુત્ર પૌત્રાદિ સુખ સંપત્તિ પ્રદાનિન દેહિ મે વાંછિતમ ઈચ્છિતમ ફલમ મંત્ર
બે વખત ઝવેરામાં ચડાવવું. મુખ પ્રક્ષાલનમ મુખ જલાત્મનિયમ.
સમર્પયામિ સમર્પયામિ.
હવે આરતી કરવા માટે એક ખાલી વાત પેટાવી લેજો અથવા તો બે અગરબત્તી પેટાવી લેજો.